BHAVNAGAR શહેરના સિંધુનગર સ્મશાન રોડ નજીક આવેલ મેલડી માતાજીના મંદિરે અનેકવાર ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, પરંતુ ફરી એકવાર મેલડી માતાજીના મંદિરે સોનાના હારની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો, જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR ના સિંધુનગર સ્મશાન પાસે આવેલા મેલડી માતાજીના મંદિરમાંથી ફરી એકવાર ચોરીનો બનાવ બનવા પામ્યો છે. થોડા દિવસ પહેલા તસ્કરો દાનપેટી સહિતના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હજુ પહેલી ચોરીનો ભેદ ઉકેલાયો નથી ત્યાં જ ફરી એકવાર તસ્કરોએ માતાજીના મંદિરમાં પ્રવેશ કરી 4 તોલાના સોનાના હારની ચોરી કરી નાસી છૂટ્યા હતો. બનાવની જાણ થતાં સ્થાનિક તેમજ માઈ ભક્તો એકઠા થયા હતા અને બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી, પરંતુ પોલીસે યોગ્ય જવાબ ન આપ્યો હોવાનું સ્થાનિકો દ્વારા જણાવ્યું હતું અને બનાવને 6 કલાક ઉપરનો સમય વીતી ગયા હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેથી સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. વારંવાર થતી ચોરીને લઈને પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે આ ચોરીનો બનાવ બનતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી.
રાજુભાઈ બાલુભાઈ કાછેલા, સિંધુનગર વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. અહીંયા ભક્તોએ માતાજીનો હાર ચડાવેલો, ઓછામાં ઓછો 3.5થી 4 લાખ રૂપિયાનો, અંદાજિત 4થી 5 તોલાનો હાર છે, બરોબર છે? એટલે એ હારની ચોરી થવા પામેલ છે, જેના સીસીટીવી ફૂટેજ અમે આપી રહ્યા છીએ.
મારું નામ વાસુદેવ પ્રેમચંદ બાલચંદાણી. થોડા સમય પહેલાં મેં જોયું હતું અસ્મિતા ચેનલ ઉપર એક નાની એવી ચોરી થઈ ગઈ હતી. હંગવી જે હર્ષ સંઘવી સાહેબ પોતે બેનના ઘરે જઈને એનેથી પૂછ્યું કે બેન, કેટલા કલાકમાં પોલીસની કામગીરી થઈ? તો એ બેન એ લોકોના ઘરના હતા, એ કીધું 2 કલાકમાં પોલીસવાળાએ કામગીરી કરી. તે અહીંયા તે અવરને જવરા માતાજીના મંદિરમાં 3 વાર ચોરી થાય છે. તો સંઘવી સાહેબનું ખાલી એટલું જ કહેવાનું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એ અક્ષર કોની માટે લાગુ પડે છે? અમારે એનો જવાબ જોવે છે. આ સિંધુનગરમાં શમશાનમાં માતા મેલડીના મંદિરમાં ચોરી થઈ છે ને અવરને જવરા ત્રીજી ચોરી થઈ છે. એકે વાર ચોર પકડાણા નથી, સીસીટીવી કેમેરા દેતાય. આ પોલીસની ઉપર ખાસ આ લાફો કહેવાય ચોરોનો, કે એટલા મંદિર સુરક્ષા નથી તો આમ જનતાનો કોઈ વાંક જ નથી.